કરવામાં આવે છે જી અલ્થાન પોલીસ સ્ટેશન માં એક સોશિયલ મીડિયા માં ગાડી પર રફ ડ્રાઇવિંગ કરતા આસમનો વિડિયો રિલીઝ થયેલો જેની સ્થળ તપાસની કરતા અલ્થાન પોલીસ સ્ટેશન માં આવેલ ભગવાન महावीर કોલેજ ચારસ્તા નો ચિત્તયા હોવાની જણાય છે બાબતે ગનિષ્ઠ તપાસ કરતા અને વિડિયો માં ગાડી નો નંબર ચેક કરતા જીજે 5 आरक्यू 7600 નામની મર્સિડિસ બેંગલો ઉપયોગ થયેલો હતો जे रील रात्रे बने डिटेल करता, करता, सदर गाड़ी, रह, होई। पर तपास करता। गाड़ी गाड़ी रेसिडेंसी पर तथा चालक जय दावड़ा जेनी उम्र वीस वर्ष जमीन पूछपर गई पचीस बार बेहज पचीस बनाल सोशल एकाउंट अपलोड कर પોલીસ તરફે ગુનો કોનો કરવામાં આવેલ છે અને ભારતીય ન્યાય સંહિતા 288 મુજબ કાર્યવાહી કરવામાં આવેલ છે અને તેમને અટક કરવામાં આવેલ છે. યુવકની ઉંમર લાયસન્સ કરે છે કાર્યવાહી કરી શકે જી યુવાન ઉંમર વિશ્વસની છે તે ભગવાન મહાવીર કોલેજમાં સેકન્ડ યરમાં બીબીએમાં અભ્યાસ કરે છે અને તેની પાસે લાયસન્સ હાજર છે માતા-પિતાને એટલો મેસેજ ચોક્કસ આપી શકાય કે સમય બહાર વધારે મોગી ગાડીઓ અને ઓવર સ્પીડ વાળી ગાડીઓ માત્ર સંતાનોને નાપતા પોતાની કસ્ટડીમાં સાથે રાખી અને તેમણે જે પણ જગ્યાએ લઈ જવો હોય તો કોઈ વડીલની હાજરી હોવી બિલકુલ અનિવાર્ય છે સાહેબ આરટીઓને ગઈ રિપોર્ટ કરવામાં આવશે રાત્રે અ સંભળ અ ખૂનાની ગંભીરતા અને આરટીઓ ટેસ્ટ થયા પછી ગાડીનો આગળની કાર્યવાહી કરવામાં આવશે યુવકને બેકગ્રાઉન્ડ તો દે યુવક પોતે અભ્યાસ કરે છે પિતાજી ફર્નિચરનો વ્યવસાય કરે છે જેમની દુકાનો જના ખાતે આવે છે